કરીએ તો Surendranagar ના વઢવાણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે આજે ચૂંટણી યોજાવાની છે. છેલ્લી ઘડી સુધી મેન્ડેટની રાહ જોવાઈ રહી છે. જો મેન્ડેટ નહીં આપવામાં આવે તો ચૂંટણી થશે. સોળ સભ્યો ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે મતદાન કરી શકશે. ભાજપ દ્વારા છેલ્લી ઘડીએ ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે મેન્ડેટ આપવામાં આવશે. મેન્ડેટની રાહ જોવામાં આવી રહી છે. વઢવાણ માર્કેટિંગ યાર્ડ ખાતે આગેવાનો એકત્રિત થયા છે. સોળ સભ્યોને વિશ્વાસમાં લેવાની પ્રક્રિયા છેલ્લી ઘડી સુધી શરૂ જોવા મળી રહી છે. યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે આજે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. મેન્ડેટની રાહ જોવામાં આવી રહી છે. Surendranagar ના વઢવાણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે આજે ચૂંટણી થવાની છે. છેલ્લી ઘડી સુધી મેન્ડેટની રાહ જોવામાં આવી રહી છે. જો મેન્ડેટ નહીં આપવામાં આવે તો ચૂંટણી થશે. સોળ સભ્યો ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે કરી મતદાન કરી શકશે. ભાજપ દ્વારા છેલ્લી ઘડીએ ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે મેન્ડેટ આપવામાં આવશે. વઢવાણ માર્કેટિંગ યાર્ડ ખાતે આગેવાનો એકત્રિત થયા છે. સોળ સભ્યોને વિશ્વાસમાં લેવાની પ્રક્રિયા છેલ્લી ઘડી સુધી શરૂ જોવા મળી રહી છે. યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે આજે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેન્ડેટની રાહ જોવાઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar ના વઢવાણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની આજે ચૂંટણીનું આયોજન, વિગત જણાવશો.
ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાનું સૌથી મોટું માર્કેટિંગ એટલે વઢવાણ માર્કેટિંગ યાર્ડ. તેની આજે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની નિમણૂકની કવાયત છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને સુરેન્દ્રનગરનું જે વઢવાણ માર્કેટિંગ યાર્ડ છે તે સતત ચર્ચામાં રહેતું હોય છે અને રોજની કરોડો રૂપિયાનું ટર્નઓવર વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં થતું હોય છે, એટલે ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ છે તે મહત્વના ગણવામાં આવતા હોય છે. ત્યારે અઢી વર્ષની ટર્મ આજે વાઇસ ચેરમેન અને ચેરમેન પદ માટે પૂરી થતા આજે ચૂંટણી પ્રક્રિયાની કવાયત છે તે શરૂ કરી છે. ભાજપ પક્ષનું હાથમાં છે હાલમાં પરિસ્થિતિ. આ જે માર્કેટિંગ યાર્ડ છે તે ભાજપ પક્ષના હાથમાં છે, ત્યારે છેલ્લી ઘડીએ હાલની પરિસ્થિતિમાં ભાજપના આગેવાનો, મહામંત્રીઓ અને હોદ્દેદારો માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે. સોળ જેટલા સભ્યોને વિશ્વાસમાં લઈ અને જે પક્ષ દ્વારા આપવામાં આવેલું મેન્ડેટ છે તે અંતે ખોલવામાં આવ્યું છે. મેન્ડેટ ખોલવામાં આવતા નારાયણભાઈ જયસિંહભાઈ પાવરાને નવા ચેરમેન પદે મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને વાઇસ ચેરમેન પદે જગદીશસિંહ ગંભીરસિંહ અસવાનની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે હાલના તબક્કામાં જે અત્યાર સુધી ચાલુ ચેરમેન હતા જે રામજી ગોહિલ, તેનું પત્તું કાપી નાખવામાં આવ્યું છે, તેમને રિપીટ નથી કરવામાં આવ્યા, તેમના સ્થાને નવા ચેરમેનની નિમણૂક કરવામાં આવી રહી છે. એક તરફ ભાજપમાં અંદરો અંદરનો વિખવાદ છે તે વધતો જઈ રહ્યો છે, ત્યારે વાઇસ ચેરમેન અને ચેરમેન પદ એ માર્કેટિંગ યાર્ડમાં મહત્વની ભૂમિકા ભજવતા હોય છે, ત્યારે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી રહી છે અને મેન્ડેટ ખોલવામાં આવતા વાઇસ અને વાઇસ ચેરમેન અને ચેરમેનના નામો સામે આવ્યા છે.
હાલના તબક્કામાં ચૂંટણી અધિકારી તો નથી પહોંચ્યા, પરંતુ મેન્ડેટ ખોલવામાં આવ્યા બાદ આ બંનેની જે સોળ સભ્યોની સર્વાનુમતે નિમણૂક કરી સોળ સભ્યોની જે મતદાન પ્રક્રિયા યોજાવાની હતી તે મોકૂફ રાખવામાં આવી છે અને પક્ષ દ્વારા નિર્ણય જે કરવામાં આવ્યો છે તે શિરોમાન્ય રાખવામાં આવ્યો છે. ટૂંક જ સમયમાં જ્યારે ચૂંટણી અધિકારી પહોંચશે, અમદાવાદ ખાતેથી રવાના તો થઈ ગયા છે પરંતુ હજી પહોંચ્યા નથી. માર્કેટિંગ યાર્ડમાં ચૂંટણી અધિકારી જ્યારે પહોંચશે ત્યારે ફોર્માલિટી પ્રમાણે ચૂંટણી યોજાશે અને પક્ષ દ્વારા જે બે મેન્ડેટ નક્કી કરવામાં આવ્યા છે, વાઇસ ચેરમેન અને ચેરમેનના, બંનેની નિમણૂક ફાઇનલ ગણવામાં આવી રહી છે. હાલના તબક્કામાં જે આગેવાનો છે, જે માર્કેટિંગ યાર્ડના જે સભ્યો છે અને ખાસ કરીને જે વેપારી એસોસિએશનના પ્રમુખો અને આગેવાનો છે તે માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે. નવા જે ચેરમેન બનેલા છે તેમને શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે. આગામી દિવસોમાં વઢવાણ માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય અને ખાસ કરીને જે વારંવાર ચર્ચામાં રહેતું વઢવાણ માર્કેટિંગ યાર્ડ છે તે આગામી દિવસોમાં કોઈ ચર્ચામાં ન આવે તે હેતુથી કામગીરી થાય તે અંગેની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી રહી છે. ચેરમેન પદ અત્યાર સુધી રામજીભાઈ ગોહિલના હાથમાં હતું, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં થડાનો જે પ્રશ્ન હતો તેમાં ઉચાપતની ફરિયાદો પણ દાખલ થઈ હતી. મંડળીઓના જે ઝાલાવાડ જીનિંગની જે મંડળી હતી તેમાં પણ બે પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયાની ઉચાપતની પણ ફરિયાદ દાખલ થઈ હતી અને જે ચેરમેન રામજીભાઈ ગોહિલ છે તે વારંવાર વિવાદમાં રહેતા હતા અને અંતે આજે તેમને પદ ઉપરથી હટાવવામાં આવ્યા છે અને નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે. મહામંત્રી ભાજપના હોય કે ભાજપના હોદ્દેદારો હોય, તમામ સભ્યો છે તે માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા છે અને મેન્ડેટ ખોલી અને વાઇસ ચેરમેન અને ચેરમેનના પદ માટેની નિમણૂક પ્રક્રિયા શરૂ કરી અને નિમણૂક પણ આપી દેવામાં આવી છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.